રાજકોટના રામવિહાર સોસાયટીમાં સ્વીપ અંતર્ગત મતદાતા જાગૃતિ કાર્યક્રમ યોજાયો. લોકશાહીના સૌથી મોટા પર્વ ચૂંટણીમાં વધુને વધુ મતદાન થાય તે માટે ચૂંટણી પંચ પ્રયાસો કરી રહ્યું છે. આગામી સમયમાં લોકસભાની ચૂંટણી 2024નો સૌથી મોટો અવસર આવી રહ્યો છે. આગામી તારીખ 7 મેના રોજ ગુજરાતની તમામ 26 લોકસભા સીટો પર મતદાન થશે. ગત ચૂંટણી કરતાં આ વખતે મતદાનની ટકાવારી વધે તેવા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, જેના ભાગરૂપે દેશવાસીઓને લોકસભા ચૂંટણી અન્વયે મતદાન અંગે જાગૃત કરવામાં આવી રહ્યા છે. અહેવાલ દીપક રાઠોડ. આજના સમાચારોને વિરામ આપતા પહેલા ફરી નજર કરીએ આજની હેડલાઇન્સ પર. જામનગરમાં ક્ષત્રિય સમાજ દ્વારા પૂનમબેનની સભાનો વિરોધ. મતદાન જાગૃતિ માટે ચૂંટણી તંત્ર ફૂલ જોરમાં, પ્રચાર પ્રસાર શરૂ. કેન્દ્રીય રેલવે મંત્રીએ rajkot ચેમ્બરની મુલાકાત લીધી.